તો આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી, જ્યાં બોડકદેવ પોલીસનો હાઈ પ્રોફાઇલ જુગારધામ પર દરોડા. સિંધુ ભવન પર અશ્વ વિલા બંગલોમાં જુગાર રમાતો હતો. અગિયાર જુગારી બંગલામાં જુગાર રમતા હતા. બંગલાના માલિક સૈફુ દ્વારા જુગાર રમાડવામાં આવતો હતો અને આ તમામના ખુલાસો થયો છે. મિહિર સોની સંવાદદાતા લાઈવ જોડાઈ ચૂક્યા છે. મિહિર, હાઈ પ્રોફાઇલ જુગારધામ પર રેડ, શું વિગત?
જગદીશ, બોડકદેવ પોલીસે સિંધુ ભવન રોડ પર બંગલામાં ચાલતું હાઈ પ્રોફાઇલ જુગારધામ છે તે પકડ્યું છે. આ સિંધુ ભવન પાસે જે આવેલું અશ્વવિલા બંગલો છે કે જે સત્યાવીસ નંબરનો બંગલો કે જેમાં છેલ્લા ઘણા સમયથી જે વેપારીઓ તે આ બંગલામાં જુગાર છે તે રમી રહ્યા હતા. બોડકદેવ પોલીસને માહિતી મળી હતી કે જે અહીં જુગારધામ છે તે ચાલી રહ્યું હતું અને તેના આધારે જ બોડકદેવ પોલીસે સાંજે રેડ પાડી અને ત્યારબાદ જે આ જુગારધામ છે તે પકડ્યું છે. દ્રશ્યો જોઈ શકાય છે કે જે લક્ઝુરિયસ ગાડીઓ છે તે ગાડીઓમાં આ જુગારીઓ છે કે જે જુગાર રમવા માટે આવ્યા હતા, જેમાં ઘણા એવા જુગારીઓ છે કે જે Ahmedabad અને Ahmedabad બહારના છે કે જે મોટા વેપારીઓ અહીં જુગાર રમવા માટે આવતા હતા. હાલ જે સૈફુ શાહ નામનો જે આ માલિક છે કે જે બંગલાનો, જે બંગલામાં આ જુગાર છે તે જુગાર રમાડતો હતો અને તે સાથે તેના મિત્રો અને તમામ લોકો જુગાર રમતા તેમને પકડી પાડ્યા છે. હાલ બોડકદેવ પોલીસે અગિયાર જેટલા જુગારીઓ કે જે તેની ધરપકડ છે તે કરવામાં આવી છે અને લાખો રૂપિયાની રોકડ અને જે લક્ઝુરિયસ ગાડીઓ છે તે કબજે કરવામાં આવી છે. હાલ અત્યારે પોલીસ દ્વારા જે ગણતરી છે તે રોકડની કરવામાં આવી રહી છે, સાથે જ આ લક્ઝુરિયસ ગાડીઓ પણ જે છે તે પણ કબજે કરવામાં આવી છે. છેલ્લા કેટલા સમયથી આ જુગાર છે કે તે રમાડવામાં આવતો હતો તેને લઈને પણ તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારે આ દ્રશ્યો જે ગાડીઓના લક્ઝુરિયસ ગાડીઓના દેખાય છે, જેમાંથી મોટાભાગની ગાડીઓ આ સૈફુ શાહ કે જે માલિક છે તેની ગાડી હોવાનું પણ સામે આવ્યું છે. એટલે આ જુગારીઓ કઈ રીતના અહીં જુગાર રમવા માટે આવતા હતા, કારણ કે આ હાઈ પ્રોફાઇલ જુગાર છે કે જે પોલીસ અત્યારે હાલ પકડ્યો છે, જેમાં અગિયારે અગિયાર જુગારીઓ મોટા વેપારી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ બોડકદેવ પોલીસે તપાસ જે છે તે શરૂ કરી છે, કારણ કે આ બંગલામાં જે હાઈ પ્રોફાઇલ જુગાર છે તે ચલાવતો સૈફુ શાહ ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
ઓકે
ત્યારે પોલીસ દ્વારા હાલ તે તમામ જે જુગારીઓ છે તે લોકોની પૂછતાછ છે તે કરવામાં આવી રહ્યું છે. મોટી માત્રામાં જે લાખો રૂપિયામાં આ રોકડ છે તે રોકડ મળી આવી છે, એટલે મોટો જુગાર છે તે રમતો હતા. સાથે જ આ તમામ વેપારીઓ છે કે જે લક્ઝુરિયસ ગાડીઓમાં આવ્યા હતા તે ગાડીઓ પણ જે છે તે પોલીસે અત્યારે હાલ કબજે કરી અને તપાસ શરૂ કરી છે. જગદીશ.
મિહિર, આભાર તમામ જાણકારી માટે. તો સિંધુ ભવન રોડ કે જ્યાં અશ્વવિલા બંગલો આવેલો છે ને ત્યાં અગિયાર જુગારીઓ જુગાર રમતા હતા. શેફુ શાહ નામનો આ મુખ્ય જે જુગારી છે તે સામે આવ્યું છે.